આ રામદેવજી બાપાની એક મારે વાણી કરવી છે મને ફરમાઈશમાં એક રામદેવજી બાપાનું કીધું હતું રામદેવજી બાપા છે ને બાપુ નિજી આ ધર્મની બાપુ તમને કથામાં બાપુ જોકે વાત કરશે કાંક કરી છે ને કાં કરશે નિજાર ધર્મ હમણાં બેને જે વાણીમાં કીધું હતું ને જે નિજી આ ધર્મના જતી સતી જેસલ તોરણ રૂપાદે માલદે કતીબસા ઉરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખેમડીઓ કોટવાલ ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નિરલ કુંભો દાદા ઉગમસિંહ સેલણસિંહ બાપુ આ બધા ગતના ગોઠી હતા એ ઊંચ નીચ ની વાત જ નહોતી અમીર ગરીબ ની વાત નહોતી સ્ત્રી પુરુષ ની વાત નહોતી આ બધા બાપુ ભેદ મટી જાય ને તો મળદા આજે બેઠા થાય નિજીયા ધર્મ ની વાત જ બાપુ કઈક જુદી છે જો પાઠ ની પરંપરા હતી ને પેલો પાટ બાપુ આ દુનિયામાં પ્રહલાદે કર્યો બીજા યુગમાં હરિશ્ચંદ્ર કર્યો ત્રીજા યુગમાં ધર્મ કર્યો અને ચોથા યુગમાં બલિરાજા એ કર્યો એમાં બધું બંધ કર્યું અપલખણા જેવું નથી એટલે બલિરાજા વખતે કીધું ભાઈ આ બધું બંધ કરી કોઈ ન કહેવાય તેમ ધોળા છો મૂકી દો આ બધું મૂકી દો અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાયલની પેઢીને ખબર કેમ પડશે પાટ આને કહેવાય પાટની પરંપરા ચાલુ રાખવા માટે અખિલ માલિકને આ દુનિયામાં લેવો તો પણ ક્યાં લે એવું ઘર એમાં કુદરત ને કરવું અને અજમલ રાજા ને બાપુ દીકરાની ખોટ હતી ને આને આવવાનું હતું આ બેનો મેળ પડી ગયો એ અજમલ રાજા કૃષ્ણ પરમાત્માને કે છે કે તમે મારો દીકરો બનીને આવો તેદી કૃષ્ણ પરમાત્મા કહે છે કે સાહેબ સબકા બાપ હે ઈ બેટા કિસી કા નાય બેટા હો કે જન્મે ઓ સાહેબ ને હું તો આખી દુનિયાનો બાપ છું હું તારો છોકરો થોડો થાઉ પણ ઈ કે હું આવીશ ખરો ઈ દુનિયાને દુનિયા ને કે આ તારો દીકરો હે બાકી હું દીકરો થઈને નહીં આવું અને અખિલ બ્રહ્માંડના માલિકે એને વચન આપીને કીધું કે તારા ઘરે કંકુના પગલાની નિશાની પડે ને તેથી સમજી લેજે કે હું આવી ગયો એ આવ્યા પછી રામદેવજી બાપાએ આની આ પાઠની શરૂઆત કરી એટલા માટે રામદેવજી બાપા એમ કે છે કે ચોખા ઘઈની ની જોત ગુગળ નો ધૂપ અને ધોળી ધજા ધોળી ધજા કે ચડાવે છે બધા લીલી ગમે એમ તો મેં સંતો ભાઈ સાંભળેલી વાત છે પછી આમાં આપણે ઊંડું નથી ધજા એ ધજા જ કહેવાય પછી પીળી હોય કે રાતી હોય એમાં કઈ ઉતરવાનું નથી જરૂર કારણ કે આમાં તો હું છે અમારે માફી પેલા માગવી પડે કારણ કે રામ વનમાં ગયા હતા ને એ બધા કે રામ જ્યાંથી આપણને ખબર નથી આપણે નતો તમને સારું લાગે રાખવાનું ન પીડ્યું રહેવા ને આનંદ કરવાની વાત છે પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસો વાળા જ હોય પણ ખવાય નહીં કાઢી નખાય એટલે આમાં નાખાય કાંકરા જેવું આવે ને કાઢી કરતા અને હું જો કોઈને કહેતો નથી આ તો બધા વિડીયા મને આ સુધી લાંબો કર્યો ને કે આનો મને કોઈ શોખ જ નથી મેં કોઈથી મારા વિડીયા તમે જોજો એમાં હું કોઈથી બોલ્યો નહીં હોય કે લાઈક કરો ને કોમેન્ટ કરો પૂછડું કરો ને ઢોકળું કરો ના એ મને શોખ જ નથી મારું માથું ઓળેલું હોય તો હોય મને ખબર નથી બે દે દંતીઓ નથી ફેર્યો મારે કઈ દેખાડવું જ નથી આ આ જે કઈ હું કઈ કરું છું ને ઓલાને ને છું છું લાયક તો એ કરે તેથી ભૂખ ભાંગે બે હાથવાળા શું મને દેવાના હતા હું તો આ જે અંતર બાપુ મને જે કાલા આવડે ને એ તમને કઈ સારું લગાડવા નથી કરતો હું તો એને કહું છું કે આખી રાતમાં અમારી એકાદી રાડ સાંભળજે બસ બીજો કોઈ આપડો ઈરાદો છે નહીં કોઈ આપણે જરૂર નથી રાખ બાકી મને ખબર છે તમે હા લો બોલી પછી તમે નથી બોલાવાના હવે એ દરબાર શા કહીએ કે બીજા કો બીજા કો એ તમે તમે જ કહેવાના છો એટલે આપણે કઈ એવી કહેવાનો મારો મિનિંગ તમારો ભાવ પ્રેમ છે એને સલામ કરું છું એમાં સો ટકા પણ કહેવાનો મારો મિનિંગ કે દુનિયા પાસે કઈ વસ્તુની આપણને અપેક્ષા નથી મારો દીકરો મારી હારે છે અમે બે બાપ દીકરો મારો દીકરો ગાય છે તમે બાપુ સારા કલાકાર ને ભૂલી જા હું મારા દીકરાના બાપુ વખાણ કરવા એ બાપનો ધર્મ જ નથી પણ એને સમયની અનુકૂળતા છે બે ભજન આપણે ગૌરવ છું પણ તમે જુઓ જો ટાઈમની અનુકૂળતા હોય તો આપણે હું તમને રિક્વેસ્ટ નથી કરતો કે આ એમના દીકરાને બહાર પાડવો ના ગાડી આંકીને આવ્યો છો પાછું એવું કઈ એવું છે નહીં હું હાશવી ન આવકું ને એટલી મને સંપત્તિ ઘરે આપી વાહન મકાન ઘોડાન ગાયુન ભેંસુન કાંઈ ઘટતું નથી આ હિલોળા કરવા નીકળું છું તમે કદાચ આમાં મને પચીસ હજાર પચાસ હજાર લાખ રૂપિયા આપો મારા એ મારા બુશ માર્યા છે લો કાંઈ મને ખાઈ નથી ફેર પડ્યો એવી વાત જ નથી પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે જે ભાવ ને પ્રેમ છે ને પ્રેમ છે અઢી મંત્ર છે પ્રેમ હોય એ મારા નાથને પ્રગટ થવું પડે આયા એક તમારો મારો જો પ્રેમ હોય ને તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને મંગાવવું ન આવે તમારી ને મારી બાપુ એકાકાર થઈ જાય કેવું ન પડે જે બોલો એની મજા છે એટલા માટે ઈશ્વરને બાપુ પ્રેમ છે ને પ્રગટ થયો છે કોઈ રૂપિયા ખવરાવી નથી બોલાયો નરસિંહ મહેતા એ મીરાબાઈ જલારામ પૈસા નથી ખવરાવ્યા આપણા જેવા કયા તે ભૂખ્યા નતા કે આટલા પૈસા દે આવું ખાલી એક ડાયલ ને રોટલો ખવરાયો પ્રેમ થી અહિયાં બાપુ લાંબો થયો છે કાઠિયા માં કોક દી તું ભૂલો પડી જા ભગવાન એકવાર થઈ જા મહેમાન તું સ્વર્ગ ભૂલાવી દો આ તમારું અમરેલી મૂળદાસની વાત બાબુ આખી દુનિયા જાણે છે તમે જોવો તો ખરા તમારી મારી તાકાત છે પણ અખિલ પ્રમાણના માલિકને ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલ્હી દાતારી ઘૂમડાની રોજ અને તાટીયા તાવની તાટ માલિકોથી આવે તમારે કોઈપણ ભલું કરવું છે એવું અંદરથી નક્કી થવું જોઈએ પણ આપણે જે કજ વાત છે ઘાયે સડ્યો નથી ગુલાળ્યો કર્યો નથી આમાં હારું છે દી કરવાના એની મજા જ એ જુદી છે ભાવથી પ્રેમથી મોતથી એ ઈ રામદેવજી બાપાએ આ પાઠની પરંપરા ચાલુ રાખીને કીધું કે બીજી કાંઈ વાત કરવાની નહીં ચોખા કીની હુકડી કરવાની જોત ઉપર ભરોસો રાખો તમને બાપુ ભરોસો હોય કે હોય અમને ભરોસો છે કે આમાં ગમે એ રૂપે ક્યાંક આવીને બેઠો હોય હો ટકાની વાત એને કીધું છે કે જોત કરી ધજા ચડાવી અને મારા નામના પાંચ ગણા ગૌરવ જો હું કોઈ પણ સ્વરૂપે આવીને હાજરી આપીશ બાકી હું તમને પ્રત્યક્ષ નહીં મળું આ વાત ક્યારે કરેલી જવાનો સમય થયો બાપુ જો વાણી જ્યાં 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 બની છે ને ભજન બન્યા છે ને વાતું પડી છે એમના ભજન બને નહીં અને જો એમ ભજન બનતા હોય ને તો તમે બધા બુદ્ધિશાળી જો એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે હાલે ઓલી જાગ રે જીન જેનપા કાન કરો એને સાંભળતું હતું ને સંભળાય છે આપણું બનાવેલું આ હજારો વર્ષથી આવેલું આવશે અભાવ આવે છે આ બાપુ પોતે સંતોએ અનુભવ કરીને ક્યાં શું પીડું છે પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે પણ અત્યારે ખોટું હાલે છે સાચું નથી હાલતું લ્યો તમે જુઓ ને ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે જ મને કહેજો દારૂ બાવળી આમ પીપળે પીપળા ખૂટી રહેશે દારૂ તો બાવળિયામાં જ વેસાય ને એની જાહેરાત કરાય તો પીપડા પીપડા ઘી નથી એટલે આપણે ખોટું કરવું એવી મારી વાત નથી મારો શું છે કે ખોટાનો સમય છે બાકી કિંમત તો જે ઓલાની હોય ને એ જ હોય એ ઓલા કિંમતમાં એ ન મળે એટલે રામદેવજી બાપાને સ્વધામ જવાનું થયું ત્યારે એમના કુટુંબ પરિવારને ભેગવું કર્યું શું કામ હરભૂજીને એમને વચન આપેલું કે હું તને મળ્યા નો જાઈશ નહીં સમય સંજોગ અનુસાર બાપુ સમય આવી ગયો અને બેને મળાણું નહીં માસીમ દીકરા ભાઈ થાય હરભુજી મળાણું નહીં અને આયા રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે અને આવડા અમને જો ખબર પડશે ને કે આ એમને મળવા હાટુ સમાધિમાંથી બહાર નીકળ્યા તો આવડા ખોદવાના એટલે કુટુંબ પરિવારને બાપુ ભેગું કરીને એમને મારે મળવા જવાનું છે એમ ખુલાસો ન કર્યો પણ એમને કીધું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને તો એ મારી સમાધિને ખોલવાની વાત ન કરતા અને આ ત્રીજી પેઢી એ પીર પાક તમે મારી વાત ઉપર ભરોસો રાખજો મારા વચન ઉપર વિશ્વાસ રાખજો અને બધાય સહમત થયા કે કાંઈ વાંધો નહીં સમય પ્રમાણે રામદેવજી બાપાની સમાધિ દેવાઈ ગઈ અને આ વાત ઉડતી ઉડતી અરભુજીના કાને પડી અરભુજીને કોકે કીધું કે રામદેવજી બાપા સોદામ વ્યા ગયા એ કે ના એ વાત બને જ નહીં કોઈથી મને વચન આપ્યું છે વચન નો પાકો માણસ મને મળ્યા સિવાય નો જાય જ નહીં હું ન્યાજ હતો કે વાત બધી બરોબર પણ અને કરું મને પછી ની વાત અને અહીંયાથી બાપુ ઘોડો લઈને નીકળ્યા હો અર્ભુજી અને બગાડતા હાટ કરતો બાપુ રણુજાના સીમાડે આવ્યો ને એ રણુજાના સીમાડે રામદેવજી બાપા બેઠા છે ને એના ઘોડા ચરે છે હરભુજી આમ જોયું તેને એમ થયું કહું હો દુનિયા કેવી વાતો કરે છે રામદેવજી બાપા તો હાર્યા ત્યાં આવી અને રામદેવજી બાપા પાસે જઈ અને બે ભાઈબંધ પહાડ ભેટે ભેટ્યા આવું અને રામદેવજી બાપાને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી એ કે ભાઈ સગત છે ગમે બોલે બે બે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો કહુંબો બનાય કહુંબો બનાય એ વખતે બાપુ હરભુજી આ વાણી ગયેલી કઈ હું તમને વાણી સાંભળાવું

હવે ચોરે સોગ્રસ ડાયરો બેઠો હતો અને ઊભી બજારે બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ ભી ગયો ને આને શરમ નહીં આવતી હોય ઘોડા ઉપર બેહીને આવેલો આવે અહીંયા આવીને કહે છે કે તમે શું બધા બેઠા છો એ કે રામદેવજી બાપા ભી ગયા બે દી થયા ભલા શું ગાંડા જેવી વાત કરે છે હરભુજી દાંત કાઢે છે કે મને પણ હરભુજી કે રામદેવજી બાપા તો અટાણે સીમાડે મળ્યા જોકે આ બધા કે ખોટું તું કે સાચું પછી આ વસ્તુ બધી બતાવી કે આ અમલ ને ડાબલી ને બાપાએ મને આપ્યું અને બધા એને શંકા જાગી એ કે સમાધિ દઈને આવતા પછી માથું મારી નીકળી ગયેલા કે હાલો ખોદવા જાવ એટલે કહું છું આપણા આપણને નથી સમજી ક્યાં બીજા બધા સમજી શકે આપણા જ નથી સમજી શકતા ઈયા ગયા અને આમ ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ કે શું કીધું હવે જવું છું સૌરાષ્ટ્રમાં અહીંયા તમારે કાયમ દુકાળ પડશે ને તમારે જે કરવું એ કરજો પેલું પીરાણું આપણું પાળિયાદ ને ના આજે એક ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય રામદેવજી નો નેજો ન હોય રામદેવજી નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય કેવડી કૃપા અને પછી બાપુ હરભુજીને ખબર પડી કે આ તો હારો મને જ મળવા આવ્યો હતો મને ખબર ન રહી હું પગનો ચાલી ગયો પછી બાપુ ચોથા રાસુ હરભુજી રેડક હે મારા બાપ અમારે તને મળવું હોય તો પોતાના બાપુ નડ્યા છે ને ત્યાં જ ઇતિહાસ થયા આ છે આપણે આપણને નડે ને હું તો એમ કોઈ દે એ આ રામદેવજી બાપાની પ્રસંગ છે ને રામદેવજી બાપાની જ વાત કરું નેતલ જે તો એમનું અડધું અંગ કહેવાય ને ઈ નથી સમજી કે આપણે શું સમજી શકવાના હતા તમે જો નેતલ ઇતિહાસ કેટલો તમને મને કેટલી ખબર આખ્યાન બાખ્યાન રમતા હોય મેં તો એક બે વખત જોયેલું બસ એ ચાર ફેરા ફરો આવે બાકી બીજું કઈ મેં બાલપા ફાળ્યું નહીં નેતલ દેનું કઈ ન ફાળ્યું ને કે એ તો એક શક્તિ નો કહેવાય પણ આપણા જ નથી સમજી ક્યાં રાવત રણસી આપણું ઢેલડી નગર મોરબી રાવત રણસી ને પરમોદવાનો હતો ને ગંગા ની વાત કરું તમને નિજાર એને પરમોદવાનો હતો અને વાયક ઝીલું તું આમને કોને રામદેવજી બાપા એ વાયક ઝીલ્યા પછી જવું પડે નેતલદેને કીધું ફલાણી તારીખે આપણે મોરબી જવાનું છે નેતલદેવ સેટક્યા એ કે ના તમારે જ્યાં જાવ ત્યાં હવે સ્ત્રી ને પુરુષ ને બેન જવાનું હોય રામદેવજી બાપા એકલા જાય તો ગત માં આબરૂના કાંકરા નો થાય વિચાર કરે છે કે હવે શું કરું મેં વાયક એક જીલ્યું છે આ હમતતી નથી હવે શું કરવાનું પણ ડાલીભાઈ બાપુ જીભની માનેલ બેન એ રામદેવજી બાપુના ગાયોના વાસડા ચારવાનું કામ કરે હવે રામદેવજી બાપા દાતણ કરતા હોય દાલીબાઈ વાંસડા લઈ નીકળે જય માતાજી કહી અને વહી જાય એ વાંસડા લઈ નીકળી રામદેવજી બાપા દાતણ કરે છે ને કીધું કે ભાઈ જય માતાજી કે જય માતાજી